નમસ્કાર મારા વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું નવી સ્વાધ્યાયન પોથી ભાગ એક ધોરણ સાતના વિષય ગણિતના પ્રથમ ચેપ્ટર પૂર્ણાંક સંખ્યાઓનું સંપૂર્ણ વિદ્યાર્થી મિત્રો સોલ્યુશન મેળવીશું. એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો વિદ્યાર્થી મિત્રો ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી દેવી. તો વિદ્યાર્થી મિત્રો સંપૂર્ણ સોલ્યુશન જોઈએ પહેલાં ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી રાખજો, જેથી કરીને તમને આ પ્રકારના વિડીયો મળતા રહે. યોગ્ય વિકલ્પ પસંદ કરવાનો છે કે અહીં વિદ્યાર્થી મિત્રો ઋણ અગિયાર ગુણ્યા સાત એ કોના બરાબર નથી? તો ઋણ અગિયાર ગુણ્યા ઋણ સાત એ બરાબર નથી, એટલે સાચો જવાબ આપણો અહીં થશે સી. નીચેનામાંથી કઈ એની વિરોધી સંખ્યા નથી? તો ઋણ અને કૌંસમાં ઋણ એ છે એ એની વિરોધી સંખ્યા નથી. પૂર્ણાંક સંખ્યા એ માટે ગુણાકારની તટસ્થ સંખ્યા કઈ છે? તો એક છે, કે કોઈ પણ સંખ્યાને જો તમે એક વડે ગુણો છો તો જવાબ એનો એ જ આવશે, એને કહેવાય તટસ્થ સંખ્યા. પ્રશ્ન નંબર ચાર, ઋણ પચીસ ગુણ્યા છ પ્લસ ચાર એ કોની બરાબર નથી? તો વિદ્યાર્થી મિત્રો ગુણાકાર જે અહીં આપણને આપ્યો છે પચીસ ગુણ્યા છ ગુણ્યા ચાર એ બરાબર નથી. ઋણ સોળ ભાગ્યા ચાર એ કોના બરાબર નથી? તો ઋણ ચાર ભાગ્યા સોળ બરાબર નથી. નીચેનામાંથી કઈ પૂર્ણાંક સંખ્યા નથી? તો ઋણ બાર ભાગ્યા પાંચ એ પૂર્ણાંક સંખ્યા નથી. નીચેનામાંથી કયો વિકલ્પ તાપમાનનો સૌથી વધુ વધારો સૂચવે છે? તો વિદ્યાર્થી મિત્રો અહીં માઇનસ દસથી લઈને એક સુધી એટલે કે અગિયારનો જે છે તે અહીં આપણને તફાવત આપેલો છે. શૂન્ય સિવાયની પૂર્ણાંક સંખ્યા એ માટે નીચેનામાંથી કયું વ્યાખ્યાયિત નથી? તો આવશે એ ભાગ્યા ઝીરો. ત્યારબાદ આગળ વાત કરીશું પ્રશ્ન નંબર નવ, સંખ્યા રેખા ઉપર ઋણ ત્રણ ગુણ્યા ત્રણની કિંમત નીચેનામાંથી કઈ સંખ્યાની જમણી બાજુએ આવશે? તો ઋણ દસ. પાંચ ભાગ્યા ઋણ એકની કિંમત કોની વચ્ચે આવશે નહીં? તો જીરોથી લઈને દસ. નીચેની ખાલી જગ્યા પૂરો તો આવશે જીરો ભાગ્યા ઋણ દસ બરાબર જીરો. અહીં ઋણ આઠ પ્લસ ઋણ ત્રણ આવશે, બરાબર? પેલી ખાલી જગ્યામાં ઋણ ત્રણ પ્લસ આઠ બરાબર, એટલે કે આ ભાગની અંદર પણ આપણે અહીંથી લખીએ તો આઠ છે એ આઠ અહીં જતા રહેશે, ત્રણ છે તો અહીં આપ્યા છે અને આઠ છે તો અહીં, બરાબર જે છે તે ત્રણ જવાબ આવશે. અગિયાર ગુણ્યા પાંચ બરાબર અહીં અગિયાર ગુણ્યા પાંચ બરાબર ઋણ પંચાવન જવાબ આવશે. માઇનસ નવ ગુણ્યા વીસ તો જવાબ શું આવશે વિદ્યાર્થી મિત્રો? નવ દુ અઢાર એટલે કે એકસો ને એંસી, પણ કેવા આવશે? ઋણ આવશે. ઋણ ત્રેવીસ ગુણ્યા બેતાલીસ બરાબર ઋણ બેતાલીસ ગુણ્યા કેટલા આવશે? તો ત્રેવીસ. એક એ પૂર્ણાંક સંખ્યા માટે ગુણાકારની તટસ્થ સંખ્યા છે. ત્રણ ગુણ્યા ઋણ એક ગુણ્યા ઋણ પંદર બરાબર આવશે પિસ્તાલીસ. બાર ગુણ્યા સાત ગુણ્યા પાંચ અહીં પણ આવશે બાર ગુણ્યા ઋણ સાત ગુણ્યા પાંચ.
ઋણ સુડતાલીસ ગુણ્યા ઋણ એકતાલીસ બરાબર ઋણ ઋણ એટલે કે કેટલા થઈ જશે? માઇનસ માઇનસ પ્લસ એટલે કે સુડતાલીસ. હવે આપણે દાખલાના જવાબ વિદ્યાર્થી મિત્રો ગણતરી સાથે કરીશું. પૂર્ણાંક સંખ્યાઓની એક એવી જોડ બનાવવાની છે કે જેનો ગુણાકાર ઋણ બાર થાય અને તેમની વચ્ચે સાત પૂર્ણાંક સંખ્યાઓ આવેલી હોય તો ઋણ બે ગુણ્યા છ બરાબર ઋણ બાર થશે, અથવા તો બે ગુણ્યા ઋણ છ તો પણ જવાબ શું આવશે? ઋણ બાર. સાત પૂર્ણાંક સંખ્યાઓની વાત કરીએ તો ઋણ એક, જીરો, એક, બે, ત્રણ, ચાર અને પાંચ. પૂર્ણાંક સંખ્યાઓની એવી જોડ લખો કે જેમાં ગુણાકાર ઋણ છત્રીસ અને તફાવત પંદર હોય તો ઋણ બાર ગુણ્યા ત્રણ એટલે બાર તરી છત્રીસ બરાબર છે, ગુણાકાર થઈ ગયો. તફાવત તો આવશે ઋણ બાર ઓછા ત્રણ, તો ઋણ ઋણ પ્લસ થઈ જશે એટલે બાર ને ત્રણ પંદર. હવે વિદ્યાર્થી મિત્રો, મહિનાની શરૂઆતની અંદર તમારા બચત ખાતાની અંદર પાંચસો રૂપિયા જમા છે. એક મહિના દરમિયાન તમારા ખાતામાં થયેલી લેવડ દેવડ નીચે કોષ્ટકમાં દર્શાવેલું છે. તો આ લેવડ દેવડના અંતે તમારા ખાતામાં કેટલી રકમ હશે? જો પાંચસો રૂપિયા આપણે જોડે હતા, બરાબર છે, તો એકસો વીસ અને બસો ચાલીસ એ શું થયું? તો એ આપણે ચૂકવણું કર્યું છે. શું કર્યું છે? ચૂકવણું કર્યું છે. ત્યાર પછી બસો અને દોઢસો એ પાછા આપણા ખાતામાં જમા થયા છે. એટલે પાંચસો ઓછા એકસો વીસ અને બસો ચાલીસ એટલે ત્રણસો સાહીઠ અને બસો ને દોઢસો એટલે કે ત્રણસો પચાસ. તો ત્રણસો સાહીઠમાંથી ત્રણસો ને પચાસ રૂપિયા તો પાછા આવી ગયા, તો પાંચસોમાંથી દસ રૂપિયા જ માત્ર આપણે આપવાના થયા. હવે આપણા ખિસ્સામાં કેટલા હશે? તો ચારસો ને નેવું રૂપિયા હશે. ભૂલ શોધો. રીટાએ ઋણ ચાર પ્લસ ડીની અંદર ડી બરાબર ઋણ છ મૂકીને સાદું રૂપ આપ્યું છે, તો તેને જવાબ બે મળ્યો. અહીં રીટાએ કઈ ભૂલ કરી હશે? તો ડી બરાબર ઋણ છ મૂકતા તો બરાબર શું આવશે વિદ્યાર્થી મિત્રો? ઋણ ચાર પ્લસ ઋણ છ બરાબર માઇનસ દસ આવશે. ડી બરાબર જો આપણે છ મૂકીએ તો અહીં ઋણ ચાર પ્લસ છ તો જવાબ બે આવ્યો. તો અહીં રીટાએ ઋણ છના બદલે ધન છ લેવાની ભૂલ કરી છે. વિભાજનના ગુણધર્મનો ઉપયોગ કરીને સાદું રૂપ આપો. ઋણ પંચ્યાસી ગુણ્યા તેતાલીસ પ્લસ તેતાલીસ ગુણ્યા ઋણ પંદર, તો અહીં તેતાલીસ કોમન છે તો એને આપણે આગળ લઈ લીધા. પંચ્યાસી પ્લસ પંદર, પંચ્યાસીને પંદરસો થશે તો તેતાલીસ ગુણ્યા સો બરાબર કેટલા આવશે? તેતાલીસો. અહીં જોડકા જોડવાના છે, તો પેલું જોડકું છે એ ગુણ્યા એક, તો એને આપણે વિદ્યાર્થી મિત્રો કોની સાથે જોડવાનું છે? તો વીઆઈ એટલે કે છ સાથે, એટલે કે એ સાથે. તો તમે અહીં મેં લખ્યું એવી રીતે લખી શકો છો. પહેલું એક છે તો તેને આપણે ગુણાકારની તટસ્થ સંખ્યા છે. ઋણ એ ભાગ્યા ઋણ બી તો આવશે એ ભાગ્યા બી એટલે કે પાંચ. ત્યાર પછી એ ગુણ્યા ઋણ એક, તો સાચો જવાબ અહીં આવે છે મિત્રો સાત ઋણ એક. એ ગુણ્યા જીરો તો જવાબ જીરો થઈ જાય, બરાબર, તો આવશે આઠ. ત્યાર પછી ઋણ એ ભાગ્યા બી, તો એની અંદર સાચો જવાબ આવશે ચાર, એ ભાગ્યા ઋણ બી. ઝીરો, તો એમાં આવશે સરવાળા માટેની તટસ્થ સંખ્યા. એ ભાગ્યા ઋણ એક, તો એમાં મિત્રો આવશે ઋણ એક અને ઋણ એ, તો એની અંદર આવશે એની વિરોધી સંખ્યા. હવે અહીંયા આપણને વિદ્યાર્થી મિત્રો આપેલા કોષ્ટકની અંદર સમુદ્રની સપાટીએ જુદા જુદા વાયુઓના ઠારણ બિંદુઓ આપેલા છે અને સૂત્રનો ઉપયોગ કરીને ફેરનહીટને સેલ્સિયસમાં મિત્રો દશાંશ સ્થળ સુધી ફેરવો અને કોષ્ટકમાં લખો. અહીં આપણે સેલ્સિયસ બરાબર પાંચ ભાગ્યા નવ એટલે કે ફેરનહીટ બરાબર ઋણ બત્રીસ લેવાના છે. તો સમુદ્ર સપાટીની અંદર હાઇડ્રોજનનો ફેરનહીટ કેટલું છે? તો આવશે ઋણ ચારસો પાંત્રીસ. સમુદ્ર સપાટીનો ઠારણ બિંદુ આવશે ઋણ બસો ઓગણસાઠ પોઈન્ટ ચુમ્માલીસ સેલ્સિયસ. ક્રિપ્ટોનનો આવશે એકસો સત્તાવન પોઈન્ટ બાવીસ સેલ્સિયસ. ઓક્સિજનનો આવશે બસો બાવીસ પોઈન્ટ સિત્તોતેર સેલ્સિયસ. હિલિયમનો આવશે ચારસો મિત્રો અઠ્ઠાવન હતું તો સામે સમુદ્ર સપાટીએ બસો બોતેર પોઈન્ટ બાવીસ. આર્ગોનનો આવશે ઋણ ત્રણસો નવ અને સમુદ્ર સપાટી ઠારણ બિંદુ આવશે ઋણ એકસો નેવ્યાસી પોઈન્ટ ચુમ્માલીસ. ખરા ખોટાની પચાસ પ્રશ્નોની કસોટીની અંદર વિદ્યાર્થીઓએ દરેક સાચા જવાબ માટે બે ગુણ અને દરેક ખોટા જવાબ માટે ઋણ બે માટે અને દરેક પ્રયત્ન ન કરેલ માટે શૂન્ય ગુણ આપવામાં આવે છે. આ કસોટીમાં યશને ચોરાણું ગુણ મેળવેલા છે, તો યશના સાચા જવાબ અને ખોટા જવાબની શક્યતાઓ લખવાની છે. યશને ચોરાણું ગુણ મેળવે છે, તેથી તેના ઓછામાં ઓછા સાચા ચોરાણું ભાગ્યા પ્લસ બે એટલે કે સુડતાલીસ જેટલા એના સાચા પડ્યા હશે. તો અહીં બે શક્યતાઓ છે. સાચા જવાબ સુડતાલીસ, પ્રયત્ન ન કર્યો હોય તેવા ત્રણ પ્રશ્નો હોય. કેટલા પ્રશ્નો હોય? ત્રણ. સાચા જવાબો તેઓ તેના અડતાલીસ હોય, પ્રયત્ન ન કર્યો હોય તેવો એક જવાબ હોય તો એનો ખોટો જવાબ પણ કેટલો હોય? એક હોય. હવે વિદ્યાર્થી મિત્રો અહીં આપણને ગુણાકાર આપેલા છે ઋણ ત્રણ ગુણ્યા ઋણ પાંચ અને એના માટે ક્રિયા કરવા માટે પૂર્ણાંક સંખ્યા એ અને બી માટે અહીં આ પ્રકારનું સૂત્ર આપ્યું છે. તો જો ઋણ ત્રણ અને ઋણ ગુણ્યા ઋણ પાંચ, તો પ્રથમ એ બી, તો આ બંનેનો ગુણાકાર લખી દીધો. ત્યાર પછી બરાબર વિદ્યાર્થી મિત્રો અહીં પ્લસ મૂકવાનો છે, તો પ્લસ એ ગુણ્યા એ તો ત્રણ ગુણ્યા ત્રણ પ્લસ બી ગુણ્યા બી તો પાંચ ગુણ્યા પાંચ. તો અહીં વિદ્યાર્થી મિત્રો આપણો જવાબ જે છે તે અહીં આવશે પંદર આવે છે, બરાબર છે. નવ પ્લસ ચોવીસ, તો વિદ્યાર્થી મિત્રો પંદર પ્લસ ચોત્રીસ, તો અહીં સાચો જવાબ આપણો બની જાય છે ઓગણપચાસ. ત્યાર પછી આગળ વાત કરીશું છ ગુણ્યા બે, તો અહીં છ ગુણ્યા બે પ્લસ એ ગુણ્યા એ એટલે છ ગુણ્યા છ અને બી ગુણ્યા બી તો બે ગુણ્યા બે, તો અહીં છ છ છત્રીસ અને બે દુના ચાર બરાબર બારના બાર પ્લસ ચાલીસ, તો સાચો જવાબ શું આવશે વિદ્યાર્થી મિત્રો? અઠ્યાવીસ આવશે. એક બહુમાળી મકાનમાં ભોય તળિયાથી ઉપર પચીસ માળ છે, દરેક માળની લંબાઈ પાંચ મીટર છે.
તો ભોયતળિયા નીચે ત્રણ માળ છે, તે દરેક માળની ઊંચાઈ પાંચ મીટર છે. તો વિદ્યાર્થી મિત્રો, આ બહુમાળી જે મકાનની લિફ્ટ એક મીટર સેકન્ડના દરથી આગળ વધે છે, તો એક વ્યક્તિ ભોયતળિયાથી પચાસ મીટરના સ્થાનથી લિફ્ટમાં નીચે ઉતરે છે, તો ભોયતળિયાથી નીચેના બીજા માળ સુધી પહોંચતા કેટલો સમય લાગશે? તો લિફ્ટની ભોયતળિયાની ઊંચાઈ પચાસ મીટર છે. લિફ્ટને ભોયતળિયાથી નીચે જવાનું અંતર બે ગુણ્યા પાંચ મીટર, કુલ અંતર પચાસ પ્લસ દસ એટલે કે સાઠ મીટર થઈ ગયું. એક મીટર કાપતા લાગતો સમય એક સેકન્ડ છે, તો સાઠ મીટર કાપતા લાગતો સમય જે છે કેટલો? તો ચોકડી ગુણાકાર આવશે તો સાઠ ગુણ્યા એક ભાગ્યા એક, તો સાઠ સેકન્ડ અથવા એક મિનિટ. નીચેનામાંથી કયું સાચું છે? તો અહીં મિત્રો ઋણ ચાર કરતાં ઋણ બે મોટા છે, બરાબર છે, તો એ રીતે આપણો બી ઓપ્શન સાચો છે. નીચેનામાંથી કયો ગુણધર્મ પૂર્ણાંક સંખ્યાઓ માટે સાચો નથી? તો ડી ઋણ અહીં ત્રણ ઋણ પાંચ ઓછા બે બરાબર ત્રણ ઓછા પાંચ ઓછા ત્રણ ઓછા બે એ બરાબર નથી સાચું, બરાબર. એક પેન વેચતા ત્રણ રૂપિયા નફો થાય છે અને પેન્સિલ વેચતા એક રૂપિયો નફો થાય છે. જો કુલ પચાસ રૂપિયા નફો થયો હોય તો પાંચ પેન્સિલ વેચી હોય તો પેન કેટલી વેચી હશે? એક પેન્સિલનો નફો એક રૂપિયો, પાંચ પેન્સિલનો નફો જે છે તે પાંચ રૂપિયા થઈ ગયો. બાકીનો નફો તો પાંચમાંથી પચાસમાંથી પાંચ ઓછા કરીએ એટલે પિસ્તાલીસ રૂપિયા જે છે તે આપણે હવે નફો કરવાનો છે. તો વેચાયેલી પેનની સંખ્યા તો અહીં પિસ્તાલીસ ભાગ્યા ત્રણ, ત્રણ કેમ લીધા? કારણ કે એક પેન વેચીએ તો કેટલા રૂપિયા મળે છે? ત્રણ. તો પિસ્તાલીસ છે તો પિસ્તાલીસને આપણે વિદ્યાર્થી મિત્રો પાંચ તરી પંદર તરી પિસ્તાલીસ આવશે, બરાબર છે. તો અહીં ત્રણ ત્રણ ઉડી ગયા, બાકી રહ્યા પંદર, તો પંદર બોલ પેન વેચવી પડશે, બરાબર. જો પાંચ પેન્સિલ વેચી હોય અને હવે પંદર પેન વેચીએ તો આપણો નફો જે છે, નફો કેટલા? પચાસ રૂપિયા થાય. ચાર ગુણ્યા ઋણ પાંચ બરાબર સાચો જવાબ આવશે ઋણ વીસ. અધ્યયન નિષ્પત્તિનું સર્વગ્રાહી મૂલ્યાંકનની વાત કરીએ તો ઋણ પાંત્રીસ ગુણ્યા એકસો સાત નીચેનામાંથી કોની બરાબર નથી? તો ઋણ પાંત્રીસ ગુણ્યા સાત પ્લસ સો બરાબર નથી. નીચેનામાંથી કયું બીજાથી જુદું પડે છે? તો સી ઋણ પાંચ ગુણ્યા ઋણ એક. નીચેનામાંથી કયું બાકીનાથી જુદું પડે છે? તો ઋણ બત્રીસ ભાગ્યા નવ. ખાલી જગ્યાઓ પૂરો તો બાર ગુણ્યા ઋણ પાંચ બરાબર મિત્રો બાર ગુણ્યા પાંચ બરાબર ઋણ સાહીઠ. ઋણ બસો પચીસ ભાગ્યા પાંચ તો આવશે માઇનસ પિસ્તાલીસ. માગ્યા મુજબ જવાબ આપો. ઋણ સો ભાગ્યા ઋણ દસનું સાદું રૂપ આપો તો ઋણ સો ભાગ્યા ઋણ દસ, તો અહીં મિત્રો જીરો જીરો ઉડી જશે અને દસ રહેશે. સાદું રૂપ આપો ત્રણ ગુણ્યા ઋણ એક ગુણ્યા ઋણ પંદર, તો ત્રણ ગુણ્યા એક તો ત્રણ એકા ત્રણ થઈ જશે, પંદરના પંદર, પંદર તરી પિસ્તાલીસ, ઋણ ઋણ છે એટલે ધન થઈ જશે પિસ્તાલીસ. વિદ્યાર્થી મિત્રો, આ રીતે સંપૂર્ણ સમજૂતી સાથે સોલ્યુશન મેળવવા માટે ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી દેવી.